વિજયી બનાવીએ. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર. દસનામી ગોસ્વામી સમાજના આગેવાન દૌલતપુરી બાપજીને વિનંતી, ટૂંકમાં શુભેચ્છા આપશે.
બોલીએ શ્રી શિવ ભોલેનાથ કી જય. જય જય શ્રી રામ, ભારત માતા કી. આજે આપણા શિક્ષિત અને એવા સન્નારી રેખા, આપણા બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર એવા રેખાબેન ચૌધરીના આજે ફોર્મ ભરવાના કાર્યક્રમમાં ઉપસ્થિત સન્માન્ય મંચ, આજે આપણા દેશની અંદર આપણા યુગ પુરુષ એવા નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર ભારતના સંતો, મહંતો અને તમામ સાધુ સંતને પણ ખૂબ આશીર્વાદ આપે એવો રાજીપો આપ્યો છે. આજે આપણું આપણું રામ મંદિર સાડા પાંચસો વર્ષથી જે હતું એની અંદર લાખો ભક્તો, સંતો એના બલિદાન અને આપણું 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 કાશી વિશ્વનાથ, આપણું બદ્રીનારાયણ, આપણું કેદારનાથ, આપણું ઉજ્જૈન, મહાકાલેશ્વર અને ગુજરાતનું સાડા પાંચસોથી નતું ફરકતી એવા કાલી માતા પાવાગઢે પણ આપણી ધજા ફરકતી કરી. તો આપણે હિન્દુ સંસ્કૃતિનું જતન કરવામાં ભારતીય જનતા પાર્ટીએ કોઈ કશું કચાશ રાખી નથી. તો આપણા રેખાબેનને સાત તારીખે જંગી બહુમતીથી જીતવા માટે આપણું કળમ કમળ દિલ્હી સુધી પહોંચાડવા માટે આપણે બધાને વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય.
પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાને વિનંતી, શુભેચ્છાઓ આપશે. બારે ઉભેલા તમામ લોકોને સ્ટેજની અંદર આવી જવા માટે, મંડપમાં આવી જવા વિનંતી. સીએમ સાહેબ નીકળે છે.
ભારત માતા કી, ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે ફોર્મ ભરવા નિમિત્તે પધારેલા આપણા તમામ સ્ટેજ પર બિરાજમાન સન્માનિત વડીલો, યુવાનો, સામે બેઠેલા તમામ સન્માનિત યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, આજે ખરેખર આપણા દેશના વડાપ્રધાન ત્રીસરી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે આપણી બધાની ફરજ થઈ જાય છે કે રેખાબેન ડોક્ટરને ખભે ખભા મિલાવીને જંગી લીડથી જીતાડીને આપણું કમળ, બનાસકાંઠાનું કમળ, આપણી દીકરી અહીંથી દિલ્હી મોકલીને દેશના વડાપ્રધાનની ચરણમાં આપણો કમળ ધરીએ. આપ સૌને ખબર હશે કે આપણા દેશની અંદર શ્રી રામલલ્લાના મંદિર માટે દરેક સમાજ પાંચસો વર્ષથી તડપતી હતી, ત્યારે આપ સૌને ખબર છે કે હમણાં જ નજીકના દિવસમાં ચોવીસમી તારીખે પાંચસો વર્ષથી બહાર બેઠેલા શ્રી રામલલ્લા ભગવાન એ આપણા દેશના વડાપ્રધાન, આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા અના યશસ્વી વડાપ્રધાન સાહેબે રાત દિવસ મહેનત કરીને રામલલ્લાને પાંચસો વર્ષથી બહાર બેઠેલા આજે એમને ઘરમાં મોકલ્યા છે, મંદિરમાં મોકલ્યા છે. ત્યારે આપણે બધાને એનો બદલો આપવો છે કે નહીં? રામલલ્લાને આજે પાંચસો વર્ષથી ઘરની અંદર મંદિરમાં બેસાડે છે, ત્યારે એનો બદલો આપવાનો છે. તો રામલલ્લાના નામથી આજે સોગંદ સાથે બે હાથ ઊંચા કરીને એમને આપણે વોટ આપીશું. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આપણા ઉમેદવાર શ્રી અહીંયા આવી રહ્યા છે. હું અમીરમભાઈ આસલને વિનંતી કરીશ, શુભેચ્છાઓ ટૂંકમાં આપશે. મંચસ્થ મહાનુભાવો બોલવા વિનંતી.
મંચસ્થ સર્વે મહાનુભાવો અને સર્વેને વિનંતી કે ડૉક્ટર રેખાબેનને તમામ બનાસકાંઠા વાસીઓ પાંચ લાખથી વધારે બહુમતીથી જીતાડે એવી આશા સાથે આપ સર્વે મને બોલવાનો મોકો આપ્યો એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. હું પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાને વિનંતી કરીશ, શુભેચ્છાઓ આપશે. શશિકાંતભાઈ પંડ્યા.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. ભાઈ ઢોલી હવે બંધ કરજે ને, આવી જા સાઈડમાં.
માંડ વારો આવ્યો. બોલો ભારત માતા કી. ભાઈ, જય જયકાર જોર શોરથી હોવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આજ ફોર્મ ભરવા જઈ રહ્યા હોય ત્યારે આની ગૂંજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં જવી જોઈએ. બોલો ભારત માતા કી. વંદે વંદે. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે એ પ્રસંગે અત્રે ઉપસ્થિત પરમ શ્રદ્ધેય મંચ, વડીલો, યુવાન મિત્રો, મારી માતાઓ અને બહેનો.